આવે જ છે.
ખરા. જો મિત્રો વરસાદ પડ્યો છે, આ દાઠાથી વેજોદરી રોડ છે અને આવો ક્યારેય વરસાદ નથી. જો બહુ હવે થોડો ઘણો વરસાદ પડે ને આ નાળું એમ કહેવાય કે કાઢી નાખે એટલો વરસાદ પડ્યો. અને આ તો ખેતરો ને ખેતરો પાણી પાણી થઈ ગયા. અને આપણે મવા સાઈડ ગયા હતા પણ પાછા આવતા રહ્યા. જો આ અમારે વાલરની વાડીઓના પવન ચક્કીને જુઓ તમે, આ બધુંય પાણી મેથળા બંધારામાં જતું છે. આ દાઠાથી વેજોદરી રસ્તો છે અને સામે જે મોટું નાળું છે રોજિયાનું, ત્યાં વાહન ઊભા છે, અંદર જવાય એવું હશે નહીં એવું જણાય છે.
તમારે ઉતરી જવું છે કે બેસી રહેવું?
બેસી રહેવાનું વજન હશે તમારા હારું.
તો વાંધો.
જો મિત્રો આ છે ને રોહિજાનું નેરું છે. હવે આ સાહસભર્યું કામ છે, આ તો જાળવીને નીકળી જાય.
ચપ્પલ કાઢ નાખો. હા,
નાળા ઉપર નહીં નીકળે. નાળા ઉપર બહુ તાણ કરે છે.
એવું હે.
વહી નો જાય, ધ્યાન રાખજો.
આ મિત્રો રોહિજાનું નેરું, દાઠા વેજોદરી રોડ જુઓ તમે.
આ સાહસ ભર્યું કામ અમે કર્યું છે મિત્રો, જોરદાર. આમાં અવાય નહીં. અને આ નાળું જુઓ, એક રોડ ટાઈપ છે, છતાં પાણી ખૂબ જ છે. આવો વરસાદ મિત્રો જિંદગીમાં પહેલી વાર જોયો છે આપણે. અને જુઓ આ પુલ છે, પણ આમાં બહુ ડર લાગે છે. આવો જો આવશે ધીમે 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 આવો આવો. આમાં જવાય એવું છે નહીં, જુઓ.
ના, એટલા બહુ ખેંચ કરતી હતી.
હા, અહીંયા હજી
મેં પડવી દીધી થોડીક વાર.
ત્યાં આવી એટલે પછી પૂરું.
દાઠા વેજોદરી રોડ, રોહિજાનું નેરું. જુઓ મિત્રો, કેમ છો વરસાદ? વેજોદરી મંગેળાનું નેરું, મંગેળા જ ને, મંગેળાનું નેરું વધાભાઈ. આમ વેજોદરીનું પણ મંગેળાથી નીકળેલું આ નેરું છે મિત્રો. જો આમાં કેટલું બધું પાણી આવે, ભૂંગર સુધીનું ને આ મેથળા બંધારાની અંદર જાય છે.
પહેલવારનો વરસાદ હો ભાઈ, ભૂકા કાઢી નાખ્યા ને ભૂકા કાઢી નાખ્યા ગરમીના. તો આ વેજોદરી ગામ છે. જો મિત્રો, આજના એમ કહેવાય કે વરસાદ ખૂબ જ થયો ને અમે બાર ગામ જતા હતા ને પાછા વળી ગયા. હવે ઘરે ઘરે વયા જઈએ, બરોબર.